નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, હું Jignesh Sir આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર, કે જેમાં ધોરણ અગિયાર અને બાર કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના એના ચેપ્ટર, મુદ્દા, પ્રશ્નો, પેપર Solution વગેરે કંઈક ના કંઈક આપણે યુટ્યુબ દ્વારા, વિડીયો દ્વારા આપની સામે મૂકી રહ્યો છું. આપના અભ્યાસમાં કંઈક ના કંઈક તમને મદદરૂપ થઈ શકું એવા હેતુથી એક આજે ધોરણ બાર માટે, ધોરણ અગિયાર માટે તો મેં પેપર મૂક્યું છે, જે ઘણું બધું ઉપયોગી પણ થઈ પડ્યું. ઘણા બધા વિદ્યાર્થીઓના ફોન પણ આવ્યા છે કે સાહેબ પેપર આપે સોલ્વ કરાવ્યું તો સારું થયું, પેપર બનાવ્યું હતું, પણ એબીસી વિભાગ જ આપણે સોલ્વ કરી શક્યા, કારણ કે સીધું પહેલું પેપર ધોરણ અગિયારની અંદર સ્ટાર્ટ થતું હતું. તો આજે આપણે ધોરણ બારની અંદર અર્થશાસ્ત્ર વિષય માટે, અર્થશાસ્ત્ર વિષયના સંદર્ભમાં પેપર Solution ફર્સ્ટ એક્ઝામ બે હજાર પચીસના સંદર્ભમાં સો ટકા વિદ્યાર્થીઓ તમને ઉપયોગી થઈ પડશે, હંડ્રેડ પર્સન્ટ કહું છું આપને. અને બીજું ખાસ તમને જણાવવાનું એ કે જરૂરી નથી કે આટલું પેપર કરીને જ આપ જાઓ. આ જસ્ટ તમને ખાલી એક રેફરન્સ કે કેવા પ્રકારનું તમને રહેશે, થોડું તમને ખ્યાલ આવે, રજૂઆત થોડી લખવાની ખ્યાલ આવી જશે, કેટલો જવાબ લખી લઈએ તો ચાલી જાય, એવા થોડા કેટલાક હું તમને હિન્ટ આપવાનો આજે થોડો પ્રયત્ન કરું છું. અને સાથે સાથે આપણે પેપર Solution તો આપણે લઈએ છીએ, પણ આ પેપર મેં બનાવેલું છે એટલે આપ કોઈ એવા કોઈના સંદર્ભમાં ના ધ્યાનમાં લેતા કે હવે આ જે એક્ઝામ છે એમાં આ જ પૂછાવાનું છે એવું કંઈ. આપણે આપણી રીતે દર વર્ષે પેપર બનાવીએ છીએ અને આપણે પેપરોને સોલ્વ કરાવતા હોઈએ છીએ. ઓકે, તો આજે આગળ વધીએ તો તમને ધ્યાન દોરવા માટે ખાલી કહું છું તમને કે એ અર્થશાસ્ત્રની અંદર ત્રણેય એક્ઝામમાં જે પેપર સ્ટાઇલ છે, પેપરનું માળખું છે એ તો વિભાગ એ કે જેમાં વીસ પ્રશ્નો ક્વેશ્ચન આવશે તમારા, ટ્વેન્ટી માર્ક્સ તમારા જે છે, તો હેતુલક્ષી પ્રશ્નો છે તો વીસ ગુણ તમારું રહેશે એનું વેટેજ. ઓકે, ખ્યાલ આવશે તમને, આપણું ગુજરાતી લખવાની ટેવ છે એટલે લખાઈ જાય થોડું સમજવા માટે. એ જ પ્રમાણે વિભાગ બી દસ પ્રશ્નો પૂછાશે, દસ માર્ક્સ. આમાં હેતુલક્ષી પ્રશ્નો હશે, આમાં એક ગુણના પ્રશ્નો કે જે એકાદ બે વાક્યમાં તમે જવાબ આપી દો તો ચાલી જાય. ત્યાર પછી વિભાગ સી, વિભાગ સી ની અંદર બાર પ્રશ્નો, ચોવીસ માર્ક્સ, બે ગુણના સંદર્ભમાં, હેતુલક્ષી એક ગુણ, બે ગુણ, ત્રણ ગુણ. વિભાગ ડી ડી ની અંદર તમારે ખાસ એ ધ્યાનમાં રાખવાનું છે કે એના સમય માટે કે કેટલો સમય તમે આપ ફાળવીને એ વિભાગને કમ્પ્લીટ કરી લો છો. એ સિવાય બીએમાં પણ પેપર Solutionનો જો આપણે સમય મળે છે તો પૂરું કરી લેવાના છીએ. કદાચ એબીસી વિભાગ અથવા એબી વિભાગ તો આપને કરી આપવો છે એવી તો અપેક્ષા છે જ. તો ત્રણ ગુણના પ્રશ્નો એટલે સાત તરી એકવીસ માર્ક્સ એ રહેશે. અને વિભાગ ઈ પાંચ ગુણમાં આપણો આખો આવે છે વિભાગ ઈ, તો એમાં પ્રશ્નોની સંખ્યા પાંચ અને પચીસ માર્ક્સ. ધ્યાન દોરું તો અહીંયા તમારી પાસે અહીંયા આલેખનો એક પ્રશ્ન કમ્પલસરી ત્રણેય એક્ઝામમાં હોય છે કે જેમાં તમને ખાલી ધ્યાન દોરવા માટે એનો વેઇટેજ કહું તો તમને ખ્યાલ આવી જશે કે શું કહેવા માંગુ છું આપને. અહીંયા હેતુલક્ષી પ્રશ્નો, ત્યાર પછી એક ગુણના, બે ગુણના, ત્રણ ગુણના અને પાંચ ગુણના. આલેખની જે વાત કરવી છે મારે એ જરા જોઈ લેજો આપ. આલેખ જે છે, સોરી દીકરાઓ, આલેખ જે છે એમાં બે પોઈન્ટ પાંચ અઢી માર્ક્સ હોય છે. આલેખ જે દોરો છો તેના હોય છે અને બે પોઈન્ટ પાંચ માર્ક્સ એના વિશ્લેષણના હોય છે. મારી દ્રષ્ટિએ આ રોકડિયા માર્ક્સ પોર્શન તમને ગણાવું ખાલી ધ્યાન દોરવા માટે કે જે બાળકો થોડા ટાર્ગેટથી પોતાની મહેનત કરી રહ્યા છે એમના માટે કહું તો એ વિભાગમાં તમે પૂરેપૂરા વીસમાંથી વીસ લાવી શકો છો. તમારો કન્ટેન્ટ ક્લિયર છે, તમે વિષયને સમજેલા છો, પુસ્તકને વાંચવાને પ્રિફરન્સ આપો છો, પાઠને પુનરાવર્તિત કરો છો, પ્રશ્નોને પાઠ ચોપડીને વાંચી રહ્યા છો તો બેટર. એ જ રીતે વિભાગ બી માટે પણ કદાચ કહી શકું કે વિભાગ બી દસ માર્ક્સ તમારા રોકડિયા માર્ક કહી શકું. અને અહીંયા તમને તમારી કેટેગરી પ્રમાણે કહું છું, વિભાગ સી ની અંદર બાર પ્રશ્નો છે. સરેરાશ આપણે ચોવીસ માર્ક્સના આપણે પ્રશ્નો ગુણભાર ગણીએ તો ચોવીસમાંથી તમે તમારી ગણતરી પ્રમાણે સિક્સટી પર્સન્ટ આપ પકડી લો તો પણ તમને ખ્યાલ આવી જશે કે તમારું માર્કિંગ કેટલું થશે. હું તમને અહીંયા ધ્યાન દોરવા માટે લખી આપું છું કે આપ કેટલું ગેઇન કરી શકો છો, જોઈ લેજો જરાક બે મિનિટ. અહીંયા પહેલા વિભાગમાં આપણે જોઈએ તો અહીંયા વીસે વીસ આપણે ગણીએ છીએ, અહીંયા દસ ગણીએ છીએ, અહીંયા સિક્સટી પર્સન્ટ ગણું છું, છ દુ બાર અને છ ચોક ચોવીસ એટલે બીજા બે, બાર ને બે ચૌદ, ચૌદ માર્ક્સનું અહીંયા તમને વેઇટેજ ગણાવું. અહીંયા વિભાગ ડી માં પણ એકવીસ એટલે છ વીસ માર્ક્સને ગણીને સાઠ ટકા ગણીએ તો છ દુ બાર માર્ક્સ.
વિભાગ ડી માં, સોરી ઈ માં પાંચ ગુણના પ્રશ્નો ચાર અને એક આલેખ હોય છે. આલેખ તમારો, તો આલેખના પાંચે પાંચ માર્ક્સ આપ લઈ શકો છો. એ ઉમેરીએ સાથે ચારમાં એટલે વીસ માર્ક્સના વેટેજ આપણે ગણીએ છ, તો છ દુ બાર, એટલે એ બાર માર્ક્સ એ અને પાંચ માર્ક્સ આલેખના, બાર ને પાંચ સત્તર. અહીંયા તમે જોઈ શકો છો સાત ને ચાર અગિયાર ને બે તેર, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. I think you will get seventy-five marks in first exam. આરામથી તમે મેળવી શકો છો. તમારી મહેનત સિક્સટી પર્સન્ટ ગણું તો તમારું ગેઇન તમારું શું હોવું જોઈએ, તમારું ટાર્ગેટ તમે જે પ્રમાણે મહેનત કરી રહ્યા છો એ પ્રમાણે સિત્તેર પંચોતેર માર્ક્સ લાવવા અર્થશાસ્ત્રની અંદર ખૂબ જ સરળ છે. આપ આપની રીતે તૈયારી કરતા રહો અને ક્યાંક જરૂર પડે છે તો મને ધ્યાન પણ દોરી લો કે સર તમારી કંઈક જરૂર છે તો હું સો ટકા આપને મદદમાં આસું છું. આપ કોલ કરી શકો છો, વોટ્સઅપ પર મને પૂછી શકો છો. ઓકે, તો અહીંયા આ પેપર જે મેં મારી રીતે બનાવેલું છે, પેપરને અહીંયા સોલ્વ કરવા માટે વિભાગ એ, તો વિભાગ એ ના સંદર્ભમાં આપણે જઈએ છીએ. સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. આપને કદાચ અક્ષરો નાના છે, વીસ વિકલ્પો છે એટલા માટે બે સ્લાઇડમાં લેવાતા પણ બરાબર આવ્યું નથી, ઝડપથી સ્લાઇડ બનાવી છે એટલા માટે પ્રશ્નોને વાંચું છું. જેમના પાસે પેપર છે એમને તો વાંધો નહીં, પણ નથી એમના માટે ખાસ ધ્યાન દોરી લઉં. એક જ પ્રકારની વીસ માર્ક્સ વેટેજ, એક જ પ્રકારની માહિતી માટે ખાલી જગ્યા સ્તંભાકૃતિ અનુકૂળ ગણાશે, તો એ તમને ખ્યાલ આવવો જોઈએ. તો કયા પ્રકારની એક જ પ્રકારની માહિતી હોય તો સાદી સ્તંભાકૃતિ અનુકૂળ ગણાશે. જીવનની ભૌતિક ગુણવત્તા, બીજો પ્રશ્ન, જીવનની ભૌતિક ગુણવત્તા આંકનું મહત્તમ મૂલ્ય કેટલું? મૂલ્ય કેટલું છે? જીરો થી સો ની વચ્ચે, પણ પૂછ્યું છે શું તમને? મહત્તમ મૂલ્ય કેટલું છે એમ પૂછ્યું છે. તો મહત્તમ મૂલ્ય કેટલું આવશે? સો. ભૂલાય નહીં દીકરાઓ. ત્રણ, નરેગાને મનરેગાનું સ્વરૂપ કયા વર્ષની અંદર આપવામાં આવ્યું? તો નરેગાને મનરેગાનું સ્વરૂપ આપવામાં આવ્યું વર્ષ બે હજાર નવમાં. ઓકે, ચાર, ખાલી જગ્યાનો ખ્યાલ એ ગુણાત્મક ખ્યાલ છે. તો ગુણાત્મક એટલે સાથે રિપીટ કરી લઉં છું, ખાલી ઔપચારિક તમને યાદ આવી જાય એટલા માટે. પરિમાણાત્મક અને ગુણાત્મક, તો પરિમાણાત્મક પરિવર્તન અથવા પરિમાણાત્મક ફેરફાર એ ફક્ત આર્થિક વૃદ્ધિમાં જ જોવા મળે છે. આર્થિક વિકાસમાં પરિમાણાત્મક અને ગુણાત્મક બંને જોવા મળે છે. પ્રશ્ન આપણો એ છે કે નીચેના પૈકી કયો ખ્યાલ ગુણાત્મક છે? તો સ્વાભાવિક છે ગુણાત્મક ખ્યાલ કયો આવશે? આર્થિક વિકાસ.
આગળનો પ્રશ્ન નંબર પાંચ, દેશમાં વેપારી બેંકોની શાખ સર્જનની પ્રવૃત્તિઓ પર અંકુશ કોણ રાખે છે? Reserve Bank of India, R B I. સૌથી વધુ તરલ થાપણો. તરલ શબ્દ અર્થશાસ્ત્રની અંદર એનો મિનિંગ અલગ છે અને બીએ વાણિજ્ય વ્યવસ્થામાં એને તરલતા કરીને ફ્લેક્સિબિલિટીના સંદર્ભમાં અલગ રીતે સમજાવું છું. પણ અર્થશાસ્ત્રમાં તરલનો મતલબ એમ થશે કે ચાલુ જે ખાતું છે એમાં દિવસ દરમિયાન તમે જેટલી વખત ડિપોઝિટ કરવા હોય પૈસા અથવા વિડ્રો કરવા હોય તો તમે મેક્સિમમ કરી શકો છો, એને કહેવાશે તરલનો ગુણ. તો અહીંયા પ્રશ્ન તમને ખાસ ધ્યાન દોરીશ, અહીંયા ફરીથી બોલું છું, સૌથી વધુ તરલ થાપણો ખાલી જગ્યા ખાતાની હોય છે. પ્રશ્ન રિપીટ કરું છું, સૌથી વધુ તરલ થાપણો ખાલી જગ્યા ખાતાની હોય છે. તો ખ્યાલ આવવો જોઈએ તમને, યાદ રાખજો, તરલ શબ્દ આવે છે ત્યારે ચાલુ ખાતાને જ લખવું, બીજું કોઈ ખાતું નહીં. નંબર આઠ સોરી સાત, વસ્તુ અને સેવાઓના બદલામાં જે સર્વસ્વીકૃત છે તે નાણું છે. આ વ્યાખ્યા કોણે આપી? તો રોબર્ટસન. આઠ, ખાલી જગ્યાના વિનિમય મૂલ્યનો સૌથી સારી રીતે સંગ્રહ થઈ શકે છે. ઓપ્શન વાંચું છું, સિક્કાઓ, પશુઓ, પથ્થરો કે અનાજ. સૌથી વધુ લાંબો સમય એક સંગ્રહ તરીકે કોને વધુ લાંબો સમય સાચવી શકાય? ત્રીજા પાઠના સંદર્ભમાં ઓપ્શન બોલું તો સિક્કાઓ, પશુઓ, પથ્થર, અનાજ. હવે પહેલું અહીંયા ધ્યાન દોરું તો તમને સમજાવવા માટે, અનાજ જે છે એને લાંબો સમય સાચવી શકાશે નહીં, એની ગુણવત્તામાં ફેરફાર થશે, અંદર કોઈ પણ પ્રકારના એના મતલબ કે જીવાણુ પડી જશે. પથ્થરો એના વિનિમયના મૂલ્ય તરીકે ક્યારે પણ પથ્થર આવ્યો નથી બેટા. વસ્તુઓ નાણાંના પ્રકાર આપને યાદ હોય તો પથ્થર ક્યારે આવ્યો નથી, તો એ આવશે નહીં, આ પણ આવશે નહીં. પશુઓ, પશુઓનું એક ચોક્કસ આયુષ્ય હોય છે, તો એને લાંબા સમય સુધી સંગ્રહ કરી શકાશે નહીં. તો લાંબા સમય સુધી સંગ્રહ ફક્ત કોનો કરી શકાશે? સિક્કાઓનો જ કરી શકાશે. આગળનો પ્રશ્ન બોલું તો નવ, બે હજાર ચૌદમાં માનવ વિકાસ અહેવાલ પ્રમાણે ભારતની માથાદીઠ આવક, ઓપ્શન જોવા જેવા છે, મેં અલગ રીતે લખ્યા છે જરા, ચાર હજાર પાંચસો ઓગણએંસી, પાંચ હજાર ચારસો સત્તાણું, ચાર હજાર પાંચસો સત્તાણું, પાંચ હજાર ચારસો ઓગણએંસી, સેવન્ટી નાઇન. તો પાંચ હજાર ચારસો સત્તાણું અમેરિકન ડોલર, એ ભૂલાય નહીં, અમેરિકન ડોલરના સ્વરૂપમાં જ લખાવવું જોઈએ. તમને ના આપ્યું હોય તો લખવાનો. પાછળ મેં અહીંયા ધ્યાન દોર્યું છે ડોલર, પણ તમને કદાચ ન ખ્યાલ હોય તો અહીંયા ઓપ્શનમાં જોવાનું કે ડોલર છે કે રૂપિયો છે. ઓપ્શનમાં રૂપિયો પણ લખી શકશે.
તો ભૂલાય નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન દસમો, સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંના મૂલ્યમાં શું થશે? ઘટાડો થશે. નાણાંનું મૂલ્ય સતત ઘટતું જાય છે, ભૂલાય નહીં. ખાલી જવાબ ભૂલી જાઉં છું ફટાફટ, તમને રિપીટ રિપીટ કરવા માટે, રિપીટ થાય એટલા માટે. પહેલામાં આવશે સાદી સ્તંભાકૃતિ, બીજામાં પીક્યુએલઆઈ નું મહત્તમ મૂલ્ય સો, નરેગા મનરેગા થઈ બે હજાર નવમાં. ચાર, ગુણાત્મક ખ્યાલ કયો? આર્થિક વિકાસ. આર્થિક પ્રવૃત્તિ, વેપારિક બેંકોની શાખ સર્જનની પ્રવૃત્તિઓ ઉપર અંકુશ કોણ રાખે છે? આરબીઆઈ. નંબર છ, સૌથી વધુ તરલ થાપણો ચાલુ ખાતાની ગણાશે. વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સર્વસ્વીકૃત નાણું છે, રોબર્ટસન નામના અર્થશાસ્ત્રીએ અર્થશા વ્યાખ્યા આપી છે. ખાલી જગ્યાના વિનિમય સૌથી વધુ સારી રીતે સંગ્રહ થઈ શકશે તો સિક્કાઓનો. ત્યારબાદ બે હજાર ચૌદમાં માનવ વિકાસ અહેવાલમાં ભારતની માથાદીઠ આવક પાંચ હજાર ચારસો સત્તાણું અમેરિકન ડોલર અને સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંના મૂલ્યમાં શું થશે? ઘટાડો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ભૂલાય નહીં. ત્યારબાદ આગળ વધીએ છીએ અગિયારમો ક્વેશ્ચન, ઈસવીસન બે હજાર તેરમાં ભારતમાં સૌથી વધુ સોરી સૌથી ઓછી ગરીબી કયા રાજ્યમાં? તો ગોવા રાજ્યમાં. પર્સન્ટેજ પણ કદાચ કોઈને ખ્યાલ હોય તો પાંચ પોઈન્ટ ઝીરો નાઇન પર્સન્ટ ગરીબીનું પ્રમાણ. વિકસતા દેશોમાં જોવા મળતી બેરોજગારીનો સમયગાળો, જો વિકસિત દેશ છે તો સમયગાળો ટૂંકો, વિકસતો દેશ છે ભારત જેવો વિકાસશીલ છે તો તેવા દેશોમાં બેરોજગારીનો સમયગાળો કેવો હશે? લાંબો. વસ્તી વધારાની દ્રષ્ટિએ ભારતમાં કયા વર્ષને મહાવિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે? ઓગણીસો એકવીસના વર્ષને મહાવિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે. આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિનું, આ જરા ટિપિકલ હશે, કોઈને કદાચ ખ્યાલ ના આવે તો મને પૂછી લેજો. આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિનું કારણ છે. આમાં કેટલા લોકોને કન્ફ્યુઝન ઊભું થશે કદાચ, આપ પૂછી શકો છો મને. આગળનો પ્રશ્ન, ઉત્પાદન ખર્ચમાં થયેલા વધારાના કારણે જો ફુગાવો સર્જાય તો તેને ખર્ચ પ્રેરિત ફુગાવો કહેવાશે. ઉત્પાદન વધ્યું તો ઉત્પાદન ખર્ચ વધ્યો તો ખર્ચ પ્રેરિત ફુગાવો કહેવાશે. ઓકે, વેપારી બેંકોની શાખ સર્જનની પ્રવૃત્તિઓથી શું વધે છે? તો નાણાંના પુરવઠામાં વધારો થાય છે. વેપારી બેંકોની શાખ સર્જનની પ્રવૃત્તિથી શું વધશે? નાણાંનો પુરવઠો વધે છે. મનરેગા યોજનાને સફળ બનાવવા માટે સરકારે કયા દિવસને રોજગારી દિવસ તરીકે જાહેર કર્યો અથવા રોજગાર દિવસ તરીકે? તો બે ફેબ્રુઆરી. ભારતમાં ઈસવીસન બે હજાર ચૌદમાં માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ, અહીંયા મેં ઓપ્શનમાં તમને પરેશાન કર્યા છે, સાતસો પચીસ રૂપિયા, સાતસો પચીસ ડોલર, ત્રણસો પચીસ રૂપિયા, ત્રણસો પચીસ ડોલર. સાતસો પચીસ ડોલર ભૂલાય નહીં, રૂપિયામાં નથી ઘરગથ્થુ ખર્ચ, વર્ષ બે હજાર ચૌદ.
ઓગણીસમો પ્રશ્ન, વર્ષ બે હજાર અગિયારમાં ભારતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા, ભારતમાં બોલું તો નવસો ને ચાલીસ અને ગુજરાત આવે તો નવસો અઢાર, ભૂલાય નહીં. ઈસવીસન બે હજાર એકવીસ થી પચીસ ના સમયગાળામાં ભારતની વસ્તી કેટલી થશે, કેટલા કરોડ થવાનો અંદાજ રજૂ થયેલો? તો એકસો ઓગણચાલીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ વસ્તી થવાનું, લગભગ એકસો ચાલીસ કરોડ આપણે બોલીએ છીએ, પણ ભૂલાય નહીં. હેતુલક્ષી ઓપ્શન હોય કે વિભાગ બી માં પૂછાય ત્યારે પ્રોપર તમારે લખવું જ પડશે એકસો ઓગણચાલીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપનું અહીંયા વિભાગ એ સુધી રાખું છું આજે. સમયને ધ્યાનમાં રાખીને લાંબા લાંબા વીડિયો બનાવવા, જોવા અને સમયનો વ્યતીત કરવો એના કરતાં ઝડપથી આપણે એને સોર્ટ આઉટ કરી લઈએ છીએ. બી વિભાગ માટે વળી પાછા આવતીકાલે મળીશું આપણે નવા વીડિયો સાથે. આપ સર્વે વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you, thank you very much.